પ્યારા મિત્રો, ઘણાની જિંદગીમાં વ્યસન એ એવી રીતે વણાઈ ગયું હોય છે કે એક ટાઈમ ખાવાનું માણસ છોડી દે છે, પણ વ્યસન વગર ચલાવવું બહુ મુશ્કેલ થઈ જાય છે. એ વ્યસન છોડવાના ઘણા પ્રયત્નો કરે છે, પરંતુ તેમાં ભાગ્યે જ સફળતા મળતી હોય છે. તેનું કારણ છે વર્ષો જૂની આદતો તેના મનમાં રૂઢ થઈ ગઈ હોય છે. તેને છોડવા માટે એ જ રીતે એના મનમાંથી વ્યસનને મુક્ત વ્યસનમાંથી મુક્ત કરાવવું જરૂરી છે. એના માટે સાયન્ટિફિક પ્રોસેસ છે. એ પ્રમાણે આપણે અર્ધજાગૃત મનને પ્રોગ્રામિંગ કરીએ તો ગમે તેવું વ્યસન છૂટવું શક્ય છે. તેના માટે દરરોજ આ રેકોર્ડિંગ સાંભળવું લાંબા સમય સુધી, તો વ્યસનમાંથી મુક્ત થવામાં સફળતા જરૂર મળે છે. હવે તમે એક શાંત જગ્યાએ યોગા મેટ્સ બિછાવી ચત્તા સૂઈ જાઓ અથવા પદ્માસનમાં બેસી જાઓ. ધીમેથી આંખો બંધ કરો. આખું શરીર રિલેક્સ, ઢીલું છોડી દો. તમારું તમામ ધ્યાન મારા અવાજ ઉપર કેન્દ્રિત કરો. તમારું તમામ ધ્યાન મારા અવાજ ઉપર કેન્દ્રિત કરો. હું જે બોલી રહ્યો છું તેને મનોમન અનુસરણ કરો. મારું ધ્યાન મારા પગના પંજામાં છે. પંજા તથા બંને પગ શિથિલ થતા જાય છે. મારા પગના સ્નાયુઓ શિથિલ થતા જાય છે, રિલેક્સ થતા જાય છે. હવે મારા પગના સ્નાયુઓ શિથિલ થઈ ચૂક્યા છે. રિલેક્સેશનની આ અનુભૂતિ કરવાની મજા આવે છે, આનંદ આવે છે. હવે મારું ધ્યાન મારી કમર, પીઠ અને છાતી ઉપર છે. મારી કમર, પીઠ, પેટ અને છાતીના સ્નાયુઓ શિથિલ થતા જાય છે, રિલેક્સ થતા જાય છે.
કમર, પીઠ, પેટ અને છાતીના સ્નાયુઓ સરસ રીતે રિલેક્સ થઈ રહ્યા છે. Relax, relax, relax. કમર, પીઠ, પેટ અને છાતીના સ્નાયુઓ હવે બિલકુલ રિલેક્સ થઈ ચૂક્યા છે, શિથિલ થઈ ચૂક્યા છે. રિલેક્સેશનની આ અનુભૂતિ કરવાનો ખૂબ આનંદ આવી રહ્યો છે. હવે મારું ધ્યાન મારા બંને હાથમાં હાથની તરફ છે. બંને હાથના સ્નાયુઓ શિથિલ થતા જાય છે, રિલેક્સ થતા જાય છે. મારા બંને હાથના સ્નાયુઓ સરસ રીતે રિલેક્સ થઈ રહ્યા છે. Relax, relax, relax. મારા બંને હાથના સ્નાયુઓ હવે શિથિલ થઈ ચૂક્યા છે, રિલેક્સ થઈ ચૂક્યા છે. રિલેક્સેશનની આ અનુભૂતિ કરવાની ખૂબ મજા આવી રહી છે, આનંદ આવી રહ્યો છે. મારું ધ્યાન મારી ગરદન, ચહેરો અને માથાની તરફ છે. મારી ગરદન, ચહેરો અને માથાના સ્નાયુઓ શિથિલ થતા જાય છે, રિલેક્સ થતા જાય છે. ગરદન, ચહેરો અને માથાના સ્નાયુઓ સરસ રીતે રિલેક્સ થઈ રહ્યા છે. Relax, relax, relax. ગરદન, ચહેરો અને માથાના સ્નાયુઓ હવે બિલકુલ રિલેક્સ થઈ ચૂક્યા છે, શિથિલ થઈ ચૂક્યા છે. રિલેક્સેશનની આ અનુભૂતિ કરવાની ખૂબ મજા આવી રહી છે, આનંદ આવે છે. રિલેક્સેશનના સ્પંદન મારા પગના તળિયાથી માથા સુધી આખા શરીરમાં ફેલાઈ ચૂક્યા છે. મારું શરીર એકદમ રિલેક્સ થઈ ચૂક્યું છે. મારું મન અને વિચારો શાંત થઈ ચૂક્યા છે. ચારે બાજુ બસ આનંદ આનંદ છે તથા પરમ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. તમારું સંપૂર્ણ ધ્યાન મારા શબ્દો ઉપર છે.
હું જે કહી રહ્યો છું તેને તમે મનોમન દોહરાવી રહ્યા છો. હું ધૂમ્રપાન, તમાકુનું વ્યસન છોડી રહ્યો છું. હું ધૂમ્રપાન, તમાકુનું વ્યસન છોડી રહ્યો છું. મને ધૂમ્રપાન કરવાની કે તમાકુ ખાવાની કોઈ ઈચ્છા જ થતી નથી. મને ધૂમ્રપાન કરવાની કે તમાકુ ખાવાની, મસાલો ખાવાની કોઈ ઈચ્છા જ થતી નથી. બીડી, સિગારેટ, તમાકુ કે મસાલા પ્રત્યે મને સખત અણગમો છે. બીડી, સિગારેટ, તમાકુ કે મસાલા પ્રત્યે મને સખત અણગમો છે. હું વ્યસન મુક્ત છું. હું વ્યસન મુક્ત છું. હું વ્યસન મુક્ત છું. હું વ્યસન મુક્ત છું. વ્યસન મુક્તિના લીધે હું શારીરિક તેમજ માનસિક બંને રીતે વધુ સ્વસ્થ થઈ રહ્યો છું. વ્યસન મુક્તિના લીધે હું શારીરિક તેમજ માનસિક બંને રીતે વધુ સ્વસ્થ થઈ રહ્યો છું. બીડી, સિગારેટ, તમાકુ કે મસાલાની યાદ આવતો જ મારા મોંમાં ખૂબ ખરાબ સ્વાદ પેદા થાય છે. બીડી, સિગારેટ, તમાકુ કે મસાલાની યાદ આવતો જ મારા મોંમાં ખૂબ ખરાબ સ્વાદ પેદા થાય છે. વ્યસન મુક્ત થવાથી મારા કુટુંબીઓ, મિત્રો તથા સંબંધીઓને મારા પ્રત્યે ખૂબ સન્માનની તથા સદલાગણી થઈ રહી છે. વ્યસન મુક્ત થવાથી મારા કુટુંબીઓ, મિત્રો તથા સંબંધીઓને મારા પ્રત્યે ખૂબ સન્માનની સદલાગણી થઈ રહી છે. વ્યસન મુક્ત થવાથી હું ખૂબ જ આનંદિત તથા ખુશ છું.
વ્યસન મુક્ત થવાથી હું ખૂબ જ આનંદિત તથા ખુશ છું. હવે આપણે મૂળ સ્થિતિમાં પરત આવવા માટે એકથી દસ સુધી ગણતરી કરીશું. જેમ જેમ ગણતરી થશે તમે તેમ તેમ તમે મૂળ સ્થિતિમાં પરત આવશો અને દસની ગણતરી ઉપર તમે સંપૂર્ણ જાગૃત અવસ્થામાં આવી જશો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તમે ધીમે ધીમે જાગૃત અવસ્થામાં આવી રહ્યા છો. આઠ, નવ, દસ. તમે હવે સંપૂર્ણ જાગૃત અવસ્થામાં આવી ચૂક્યા છો. તમને ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ રહી છે. ખૂબ જ મજાનો અનુભવ થઈ રહ્યો છે.